એ કાકા, ઓય આવતા રહો કે મને બીક લાગે છે. તો તમે પાણી પડી જાય કણ ઓ વાપરતા નહીં, તમે મરી જાઓ. એ તમે આવતા રહો પણ મને બીક લાગે છે.
એ એટલે પણ આ રહ્યો. એ
કાકલા, તમે પેલા પાણી પડી જાય તમે.
મને મન લાગે એ
આ કાકા, કાકલા આવતા રહો કે આવતા રહો, આવતા રહો
એ હે મરાયા પોણી ના વાળ્યું સારી વાત છે અત્યારે.
કાકલા. આ આ
લે આઢું નો ફોન અત્યારે?
આ માલા, તમે કેમ જતા રહ્યા?
હાડુ હોવે હોવે.
આ
લે એટલે બંધ થાકી એ આ બંધ
માલા, માલા, માજી જાજી
હોવે હોવે તો પેલો બકે તમાર ભોણો. હોવે બોલો.
માલા,
હા લે અડધી રાતનો તમે ફોન કરો તો શરમ આગ નહીં આવતી?
માલા, માસી,
એટલે પણ તમારે વહેલું કેવું પડે ને મને.
આ માસી,
હોવે એટલે બધાને લઈને આવવાનું એમ?
માસી જતી રહી. આઢું, મારા કાકાના આઢું,
એટલે અડધી રાતનું કોઈ ના આવે. હોવે હોવે હા રોડ એમ તો તૈયાર થયો એટલે આવું છું. જવાબદારી નહીં લેતો. અડધી રાતનો તમે ફોન કરે પછી હું જવાબદારી લઈને આવું? આવશે જ કરી તમારું નામ પડશે એટલે તો. હા રોડ. હા અડધી રાતનું ચો પૂછ્યું છે બધું.
આઢું, મારા કાકાના આઢું જતા રહ્યા.
એ હા
માસી, માસી, મારી કાકા હાડી.
એ શું થાય છે?
શું છે?
એટલે તું રૂવે તને શરમ આવે છે? હારો દાડો છે ને તું રૂવે છે?
શેનો હાડો દાડો?
લેડ દવાન છે તાર મહાન એ દવાન છે હેડ.
જમવા માલો જતો રહ્યો.
એટલે નહીં જતો રહ્યો થોડું.
માલા, માલો જતો રહ્યો
એ નહીં જતો રહ્યો
તો માજી જતી રહી.
કોઈ નહીં જતું રહ્યું પૈસા રમેલ થઈ ગયા દવાન છે તાર હેડી.
તો કોણ ગયું? રમેલ છે?
હોવે
રમેલમાં જઈને શું કરવાનું હોય?
હા એ પોડો કૂટવાનો.
રમેલમાં જઈને શું કરવાનું હોય? ફોટો કૂટવાનો હોય તો કાંઈ એ ના જવાય આપણે.
હોવે એટલે હેડ મજા.
એ તો મારા માલો હો કૂટતો ફોટો તો કોઈ નહીં લઈ જવા.
અને આપણે બેન નહીં જવાનું, બધાને કહેવાનું છે કુટુંબમાં. એટલે આપણ માર વાત તો પડી એ જઈને ફોટો કૂટવાની મજા આવે.
શું છે? શું મજા આવે? ફોટો કૂટી ના આવે, લોહી આવે. હું હોય
એ જઈને કોમ છે હેડ જમણવારું બધું છે અને એન્ટ્રીઓ પાડવાની છે.
જમણ જમણ મારશે તો લાડવા આવી
હોવે હોવે લે તું તું એમ કે હું પા ગાડી વાળાને હાથ જાવ એટલે તું જા બધાને કીએ.
હા તમે તો હું તો નહીં જાતો કહેવા.
એટલે પણ મોડું થાય કેટલા વાગ્યા જોઈએ? દહ તો વાગ્યા છે.
કેટલા વાગ્યા?
એટલે દહ જાય તું કઈ ના રહો.
દસ વાગે મને ઊંઘ આવે.
એટલે પણ એ લાડવા ખા નહીં જવાનું કેરીને રહે છે.
લાડવા ખા જવાનું પણ બધા જ આવી લઈ જવા છે.
એ તો તાર માહે કેવરાયું એટલે
એ મારા માલો રાડું કોઈ તમારા માલા કહેવાનું કે કોઈ આવતું નહીં અત્યારે.
એ તો હવે તું તાર ઈ તને ઠપકો હાલ દે, તું હાલ હાજી ના રહો બધા બધાને કહે દે પાહો કહે દે કે રમેલમાં જવાનું છે મારા માહાની એ. હો જા તે કે હું પા ગાડી વાળા નાખીને આવું.
સારું સારું સારું.
હો
મારા સાંભળ એ કોણ લઈ ગયો?
હા પડ્યું. હમ હમ આ અત્યારે હુઈ ગયો છે, ફોન નહીં ઉપાડે, મારે જ આવું. ઉપર હું આ પેલા જે આવું
લડો તો
અમુક કઈ ના આવજો.
સારું.
બધાને કમ્પ્લીટ કહે દે પાહો.
એ હો હો.
આમ પેલા ચોકડી આવવાનું કહે દે બધાને
અને એમ જ કહેવાનું કે પેલા શું કહેવાનું કે
રમેલમાં જવાનું છે.
રમેલમાં જવાનું છે.
હોવે જા માર માહાની એ.
સારું સારું.
હો
વાતુ કાકા, એ વાતુ કાકા, લે વાતુ ના લહેર કી બહાર છે ઘેર છે નહીં કે ચોઈ ગયું છે અત્યારે અડધી રાતના હોય. વાતુ કાકા,
અરે પગ ભાઈ નાશો. શું છે લ્યા?
હા મને તમે કહેવા આવ્યો.
હા, શું કેવા આવ્યો? બોલા,
વાંચ્યું પેલું મને વાંચ્યું
ઉભો થા હવે.
વાંચ્યું.
એટલે અત્યારે રોજ તારા બાએ શું કાઢ્યું તું ઘરમાં?
ચાલ તમે નતા બાય આવતા એટલે પછી મુડાય કાંઈ ગાડીનો ચોથો ઘેર ના આવ્યો ને તો ગાડી કાંઈ તમારો વધી ગયું રહી.
તો એટલે ઊંઝાવો તો ના આવે તાને એકદમ.
જવાન સાઈડ ગયો અત્યારે એટલે ગોડો ગોડો જવાન છે મારા મહાની
જોય એટલે તાર માં છો ને મરતો અત્યારે.
એટલે કોણ અત્યારે જવાન સાઈડ જો તમે આવો તો તરત.
એટલે પણ તાર માને શું લેવા તારા ઘોડા કુટવા આવી જાય તમને?
ઓવે એટલે મારા કાકા મને કે કે આ મેલે કીધા બધા કહેતા કે બધા ફોટો ફોટો જવાન છે બધે
તારે એક તો મગજ છે ને ઉડ્યો આવ્યો છે અત્યારે અડધી રાતનો હેરાન કરવા.
કન મગજ નહીં, કન મગજ નહીં, હું શું બોલવાનું?
આ કેટલા વાગ્યા તને ખબર પડે છે? તારે
આ આબુ આવો ના આબુ કોઈ નહીં, મારા કાકાને ગરજ છે, મારા ગરજ નહીં તમને કહું.
એ દોત નીકળી જાય. ઓય
હું તંદા પડ્યા તો ઘેર જો
એ તો હવે આવશે.
આવો છો તો નહીં આવો છો નહીં આવતા એમ કહો મને.
એટલે કને કને કીધું છે?
બધાને કહેવાનું ચાલતું, તમને એકલાનું કહેવા આવ્યો. આવો છો
બધા આવશે તો આવશે, નકશું લેવા આવશે એકલા તો.
ફોટો ફોટો તરત આવી જાય મારા મહાજીએ.
તારે ફોટો કુટવા કી કોઈ મને સમજણ નહીં પડતી.
મને મને મારા કાકે કીધું કે મને એમ કીધું, મારા કાકે કીધું ફોટો ફૂટવા જવાનું છે. આઈ જજો, હું જઉં હવે ઘેર બદલાવું છું, ગાડી ઘેર બદલાવું છું.
હા હેડ. હવે જાન ગાડી વાળી
ઊભા રહો મને. બેવું છે ગાડી.
નહીં જવું તું જાજે.
Hold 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 hold.
Jetha કાકા, હું છું
ગોડા તારે ઓછો આવવાનું હતું,
હું છું હું
પણ તું વચ્ચેમાં આવ્યો વાટમાં.
તમારે ઘેર જતો હતો.
માર ઘેર શું કાલેલું છે જાય છે માર ઘેર?
તમ ના જાવ
હું તો ખેતરમાં જઉં રહ્યો છું હવે.
ખેતરમાં હેડ્યા?
ઓવે શું હતું કે? પણ રોવે ચમ? અલ્યા પણ રોવે ચમ ક્યાં કે ગોડા?
માર માહો
પણ તાર માન શું શું?
જતા રહ્યા.
અલ્યા આ તાર માન જીવતે ના આવડ્યું કે મરતે ટેમ ના આવડ્યું? મર્યા તો અડધી રાતના જ મર્યા.
માર માલો
અને ચાણ મરી ગયા અને કાઢવા ના યાદ રાતે ને રાતે.
આતા આતા ગાઢો જાય, તરત જવાનું છે.
અલ્યા એ હડકવા એને મરતે જ ના આવડ્યું.
તમે અડો, તરત અડો.
આ આવું છું હજુ ને જ
મારે કાકો જેટલો રોવે, જેટલો રોવે,
તાર ગામ બે તમે તાર રો રો કરો, હું આવું એટલે ગળા.
નદી હેડવા મળી ઘેર તો પાણી રોવે, એટલો રોવે છે.
હા એમ કેટલા વહેલા મરી ગયા છે તે
હમણાં તરત, હાલ તરત મરી ગયા.
ને એમાં હવે તું કેવા ફરે બધે?
હું તમને કહેવા આવતો હતો,
એટલે દાડે કાઢશે નહીં ચાલે.
આમ બુધ આવો ના આબુ કોઈ નહીં.
હવે આવું છું એ જ.
મારો માલો તો એમ તો બાપડો.
હા તાર માહાલો હતો એ તો મને ખબર છે. જીવતે નહીં આવડ્યું કે એને મરતે ટેમ નહીં આવડ્યું?
હા,
મર્યો તો અડધી રાતનો મળ્યો, દાડે મળ્યો સારું નતું નરવા હોત.
એ તો હવે હું શું કરું?
હવે મારે કોમ હતું શેતરમાં લે.
તો તો છે તો મોડો તો અમે અમે જતા આવીશું મારા કાકાને બધા
હવે આવું છું એ જ. અને કેટલા જણા છો?
બધાને કહેવાનું છે, બધાને બધાને.
બધાને રૂવા જવાનું. હેડ હું રૂમાલ લઈને આવું ઘેર થઈને તો હવે ખેતરમાં નહીં જાવ.
સારું તો
હાર તું જા હવે બેસીને જેને કેવું.
આવજો પણ નક્કી તો હું જવું પેલ થાય
અરે નક્કી. અને તું આવું આબજ ને ચિયાક ને મારી નાખાય.
તો તમે ત્યાં શું ઘેર પડ્યા રહેતા હોય ત્યાં પી નતા.
હું મારા મનમાં ફૂંડ આવ્યું છે હડકવા આવેલું.
હારું હડો,
હવે તાર જાવું હોય જા, હેડ હું જઉં ઘેર.
મારી ગાડીમાં બેહવું.
અરે નહીં બે ઉદાન તું હોય
હમણાં હવે જવાનું છે, હમણાં.
તું તાર જેમ કેવું કહેતાય અને આવો છો આ ભક્તો નહીં મને ભલો થઈને આવો કે તું મારી નાખાય ચિયાક.
હા સારું, હવે પોસમાં ઘેર નાખું છું.
એ દહમાં નાખો હોય છઠ્ઠો નાખો જે નાખો જા, હું આવું તો
સારું.
રોક પણ કેવા આપકી છે કોઈ ચિયાક ને હડફેટે ચડે. હવે મને રૂમાલ લેવા જાય કે આ ઓને મહાને મરવાની ટેમ ચીવાય. મને ઘરમાં હું જવા દી પેલા.
આ ઊંઝે તનુ પા. ચલુ કાકા, એ ચલુ કાકા, એ ચલ્યા ઉભો થાકી. એ હવે આર્યો ઉભો નહીં થાય, આર્યો ઊંઝો છે આપણ પીપીન બસ.
એ ચાલુ કાકા, એ ચાલુ,
એ
એ ચાલુ ભા, એ ચાલુ ભા, ચાલુ ભા, લે હેડજો.
બોલતે શીશ નહીં. શું હતું કે જોય
મા મા માર ઘેર
તને શું અડધી રાતનો હતા?
તમે હેડો કે તરત.
પણ છે શું અત્યારે કે ખરા?
મારા કાકાનું પેલું છે કૂતરું કરડ્યું.
તો દવાખાને લઈ જતા.
એ દવાખાને હું આઠ આઠસો એક ને ફોન કર્યો છે.
કને ફોન કર્યો?
આઠસો એક ને તરત આવે આવે સાહેબ. હું
એટલે આઠસો એક ના આવે, એકસો આઠ આવે ડફોડ.
એ આઠસો એક ઊંધું આવે છે, એ ઊંધું.
ઊંધું મું તારો બા હાકે છે?
એ મારા બા ને આટલા પડી, મારા કાકો આખવા જાય પેલા પાવડો લઈને ઉઠીને કાંઈક ગા.
તાર કારણ તો કૂતરું ના કહ્યું.
એ કૂતરું કઈને બધું શું પડી જાય, આઠસો એક લેવા જાય.
એટલે આઠસો એક ના આવે, એકસો આઠ આવે ડફોડ.
એ મને એવું કઈ હેડો હવે જલ્દી હેડો તો તરત આવજો.
એ બંધ કે લેટ હું આવું.
તો હેડો, મારી ગાડી બે જમ બે આવજો.
હા તરત આવું હું આવું જા.
આમ તો ગાડી જબર છે પાછી.
તું ઘેર જા રે, તાર ગાડી એકસો આઠ જા.
એટલે આવો છો ને આવતા મારા કાકા પેલું કૂતરું કાઢી હમણાં આપલા થાય શું કહેવાય, હળવ કરતા આટલું થાય.
અલે આવું જા. કશું હડકવા નથી, હું આવું.
આડું મારા કાકા એકદમ પાસે બાપડા.
કોઈ નહીં થાય, હું આવું.
આવો છો નક્કી?
તું જ હું ચેડે ચેડે આવે.
સારું
લા ભાજી રે કડકા કે માં કૂતરું કઈ તો તું ભાજી રે ઉતર વધે આસ્તે આસ્તે.
સારું, આવો.
આઢો હુવા હુવા હેડ એટલી વાર હુવા ત્યાં પોણો કહેવાય જો બધા નીરો કઈ ના આવે એટલે હેડ. તમે તાર ખાલી એન્ટ્રી એની તૈયારી કરવા મોડો એ હારું. આ હેડ ગયા. હા તો ના હો ગોમો એન્ટ્રી ભરકોડું કાઢવાનું હોય અમારું એમ તો વળી.
છગનજી ઓવે
આવો કેમ તમે એકલા બીજા જઈ ગયા બધા?
બીજા બધા આવતા હશે વળી.
કેટલે રહ્યા એ બધા મોડું થાય છે.
ગોડો કેટલા જવાન છે ભોડેસ કાવા?
ને પોડે હિસકાવા હિસકાવો તમે ઘેર જઈને પોડો અમે શું કાંઈ હિસકાવો?
હા છગનજી તમારો છોકરો કેવા આવ્યો
હો બાફ્યું હોય ને બધે બાફ્યું છે એટલે હિસકાવા નહીં જવાનું, રમેલમાં જવાનું છે.
તો રમેલમાં જવાનું છે?
ઓય
તો તને તમે કેવા આવો કે ગોડા મેલો છો?
એટલે મારા આઢુએ વળી આ હમણાં ફોન કર્યો જ છે, વહેલો ફોન કર્યો તો હું કહેવા આવત, મારે વળી પાછા ગાડી વાળાને કહેવા જવાનું હતું,
તો ગાડી વાળાને ફોન કરી દેવાનો.
પણ એ જો ફોન ઉપાડે છે ઊંઝા ચેડતો તો
એવું છે? એ તો મને ખબર જ હતી કે આ ગોડો આ છે ને કેવા કોઈક ઊંધું જ કીધું હોય. તો ભોડે જ કાં કીધું એટલે મને કોઈ સમજણ પડતી નથી.
એ તો બાફ જ મને ખબર હતી, પણ તમ રમેલમાં જવાનું છે એમ બીજું કોઈ નહીં.
એવું છે?
હોવે બધા આવે એટલે હેડો.
એ તો મારે રજા લેવી પડશે કે પેલી?
એટલે તો રજા લઈને ના આવો.
તો રમેલનું ક તો રજા લઈને આવે, એમ ને ચેવડી ના આવે.
હારું તો કેટલી વાર થાય કોણ તમારે?
વાર તો થાય વળી, રજા આલશે તો આવે ને કે એમને તો હું નહીં આવી.
હા અગિયાર વાગ્યા છે.
એટલે અત્યારે ને અત્યારે જવાનું છે.
હોવે જ ને તાણે અત્યારે જવા છે, એ એન્ટ્રી પાડવાની છે બે છેતરવા તો.
પેલા ના બાડે જેટલા આવી છે પછી રજા લેવા જવું વળી.
એટલે તો ઈયન વાઈટ નહીં જોઈને તમે જાજો, ઓ જઈને રજા લઈને આવરાજો.
રજા લઈને આવું રે.
હોવે પંદર મિનિટનો પાછા આવજો રા,
હા રડો તા.
વાર ના કરતા વધારે.
એ તો જો રજા આલ છે તો આયો, અને ની રજા આલે તો તમને ફોન કર્યો કે તમે જાતા હો.
એ તો હાલ જાય હાલ જાય તો હાલ જાય.
જો બે હતા.
એ હારું.
સગનજી કેટલી વાર છે?
હા બેહો બધા આવી એટલે હેડો વળી.
એટલે પણ તમારે તો શું ગાડી હોય નહીં આવી
એટલે ગાડી કઈ ના આવેરી ગાડી,
યાડો નહીં તો મારે મોડું થાય છે.
પણ બધા આવી તો બધા હંગા હેડો, એકલા છો જતા રહો
એટલે બધાને કેવરાવાનું છે.
તો
હવે રાતના ના કેવરાવ ના ચાલો.
કેવું પડે વાત કરો છો. અને ચો તમારો ઢાડે પડવા મળી વળી કોબડીઓ લઈ લઈને હેડ્યા છો,
આ કોક જતું રહે ના લઈને જવું પડે.
કોણ જતી રહ્યું વળી?
તમારે હાટું નહીં જતા રે.
એ આ અડધી રાતનું થોડું સારું બોલો, શું બોલો તમે?
તમારો છોકરો જ કહેતો કે રોવા જવાનું છે મારા મહાન જતા રહ્યા છે આજ.
ઓને બધા બાફી છે એટલે આ જતા નહીં રહ્યા, રમેલમાં જવાનું છે મારા આઢુની એ.
તો તો હું તો કોબડી લઈને આવ્યો રોવા સારું કરીને તાણ તો
એટલે અડધી રાતનું તમે આમ સારું બોલો થોડું,
હું કોઈ એટલે મને મરવાની ટેમ જ હારી મળી. હું તો એવું વિચાર્યું.
તમે તો બધા રાજી થાઓ. અમે મારા આઢું પૈસા છે એટલે
એટલે ચો જવાનું છે?
રમેલમાં જવાનું છે. ચો જવાનું છે?
રમેલમાં જવાનું છે.
હોવે
કે અમે ચો ભૂવો હતા ને અમે રમેલમાં આવે
ભુવાની વાત નહીં, આ તો એને કીધું કે આ કુટુંબ લઈ જાય કે એન્ટ્રી પાડવાની છે
તો. અને તમારે પેલા ચકરીને ચો મેકવાનું તો કહેવા આવું ને આવું બાફે છે.
એ તો હવે મારે થોડું કોમ આવી ગયું તેમાં
અને મને માતાના તમારો છોકરો એવો આપ્યો છે ને, મને તો પાડ્યો પેણ હે.
વાજ્યું જ નહીં ને.
શું ના વાગે ઓમ બરાબરનું વાજ્યું છે દાબી.
એ તો હવે શું કરું કો,
મારા મનમાં ભૂંડાઈને શું પેલું શું શું હું તો હોડ હોડ કરવા મળ્યો તરત તરત.
એવું ના હોય. હા બધા આવી એટલે હેડ તમે બેહો અને આ કોબડી મીચાવો ખેર
તો હું સાચી નહીં હવે તો ધૂણ્યો હું
ગાડી મિક્સો પરી ચેડા લઈ ના રહેતા અંગાઈ.
એવું છે તો હું ધૂણી લે. મારે થોડો થોડો વાયરો એમ તો આવે ભાવ.
શાનો વાયરો આવે છે
એ તો મને નહીં ખબર છે એનો વાયરો આવે. હું ધૂણ ધૂણું એમ તો
બસ તો એમને એમને બેહતા નહીં હાવ રડા
એટલે ચાલે તો ધૂણ જ ના.
ના ચાલે. એ તો પેલા નક્કી કરો.
અને આમ રમેલ કેવી છે આમ
રમેલ તો આમ ધમાકેદાર છે, બે ખેતર તો એન્ટ્રી પાડવાની છે.
એવું છે?
હોય તો ઓય ઉતર્યો ને તો આપણે પાસે ગફુરજી ખેતર નહીં એટલું છેટી તો એન્ટ્રી ખાલી જ છે.
આપણી એન્ટ્રી પડશે તો બરાબર. હમ હા તો તો લે આપણે પહેલાં હેડવાના.
તો પછી કોબડી ગાડી મેઘજો પરી સોરી.
તો આ કોબડું તો તમે આવું કહેતા નહીં, છોકરો આવું ને આવું બાફે છે બધે
એ તો બાપે શું કરવાનું, મગજ નહીં તાન બધાને કીધું છે.
બધાને કીધું ને ચાલો બા બધા આવી જાય.
હોય હોય કહેવાય જો હવે કઈ ના આવે એટલે હેડ.
તો એમ કરો તમે હું મેચીને આવું કોબડી હવે ઘરે જઈ.
હા એટલે નહીં મિલી તો ક્યાં જઈને આવશો?
સારું એટલે અમે બે રહેલો બસ બેઠા.
બે હીરો ચોય જાવું નહીં.
હા વાત ને રજા લે આ મિલા એ હજી આયા ના વળે.
ઈ ભુવાને રજા લેવા મેં ક્યાં?
હોવે ઈયન વડે કીધું કે ફોડે હિસકાન છે.
આ આયો તો, આ આયો તો ભમચેલો આયો.
વાહ વાહ શું કહીને આયો તું બધાને?
હા બધા આવી તરત આવ્યો તરત.
હા આવી છે.
ઓવે
એ એ
શું કીધું તું આઈને?
હા
હા
મન શું કીધું તું?
ઓય જેડા તમે આવી ગયા.
હા, મન શું કીધું તું બોલા?
હું એમ કીધું કે જવાન છે.
હા, જવાનું એટલે
શું
હા
રોવા જવાનું કીધું તું.
શું
એ
તમે એમ નતું કીધું કે તમે કે તમારે આટો નહીં જવાનું?
એટલે પણ ચકરી તને એમ નથી કીધું કે રમેલ નું કહે છે બધાને?
શું કીધું તું?
રમેલ નું
રમેલ
રોવાનું કેમ કહેતો તું કે મારા મહાવ જતા રહ્યા?
એટલે તું બીજે બધા જ નહીં બાફ્યું.
માહલો જતો નતો રહ્યો
એટલે તું હારું બોલે તારી
તો તો માસી જતી રહી.
કોઈ જાતું નહીં રહ્યું, તું બધાને કઈ ના હશે, કોઈ બાકી નહીં.
હવે બધાને કઈ તો બધાને આવ્યો, કોઈ બાકી નહીં.
હારું
એ કે એક મોણ
એક એક મોણ
રડો તો બુઆ આવશે એટલે બધું સોખટ પાડો. અમે આ ચકરી હારું નહીં કઈ ના આવ્યો.
હોવે. એટલે આ તું કોબડી હવે શું આ લઈ રહે?
કાઢી આવે.
દાડ તું ઘેર જતો રહે.
તારે ટાડાબા મળ્યા તું.
મારા આબાન છે, મારા મહાજી
પણ એ શું કોમ છે તારું?
મારા આબાન છે.
લઈ જઈશું. આમ બધાને કઈ ના આવે છે?
હા બધાને કહીને આવ્યો.
સલુબાન કીધું
ઓવે ઓવે ચાલુ પાને હું કહીને આવ્યો તરત આવી તમારે ચેન છે કે હું આવું.
આવી રહ્યા છે ને? આયા
સકનજી
હા, એમ ચાલુ.
ઓવે સલુબા આવો.
કેટલું કીધું કૂતરું કરડ્યું?
એટલે મની શું કા કૂતરું કરડે?
અંદર કે મારા કાન કૂતરું કરડ્યું એમ કીધું
ચાલો બા,
બધે બાફ્યું તો અહીંયા બધે બાફ્યું છે.
તો કાકા કોઈ હું કીધું નહીં.
એટલે આ કૂતરું નહીં કરડ્યું,
તો
શું કીધું હોય?
કૂતરું કરડ્યું લ્યો.
મન રોવાનું કીધું હોય ને હવે કૂતરું કઈડાય
કે આઠસો એક આવે.
એટલે શું કરું સલુબા મારા હોનું હવે એમ કેતું.
હવે એના બાય આઠસો એક કોને જોઈ?
એટલે રડો આ કૂતરું નહીં કરડ્યું ને રમેલમાં જવાનું છે.
ઓહો, રમેલમાં જવાનું છે એમ?
ઓય
તો તમે ક્યાં આવ્યા હતા તાણી?
પણ મારે ગાડીનું કેવા જવાનું હતું.
હું તો રજા લીધી નહીં, કુકીની ચેડી આબુ રમેલમાં મારે હવે
તમે રજા વગણા એમ વાતે રજા લેવા જાય હજી આયા નહીં.
તો
તો મને
પણ મને બાફ્યું તો બધું ઊંધું તાણી.
એટલે
કૂતરાનું એ શું કહેવાનું આવવાને?
હવે
આજ કે મારા ગામ કૂતરું કરડ્યું,
હારું તો તમારે રજા ચેટલી લેતે ચેટલી વાર થાય?
હું તો તરત દોઢ લઈને પાછો આવું.
હા તો તરત પાછા જો સાડા અગિયાર થઈ ગયા છે. હેડો પછી હેડવા નહીં એન્ટ્રી પાડવાની છે.
અને વાયને લીધા.
હોવે એ તો ઉતરી જાય જાતે જાતે.
અમે આવે જ છે ને વળી.
હા રેડો.
હો તરત આવજો પા.
હા, હું તરત આવું.
એ તું જા ફટાફટ, વાતે રજા લેવા ગયા છે, વાત લઈ અને આયરો જાય પછી હેડો.
હા હા ઉભા મન
એમ કે કે મોડું જાય તમે ક્યાં ના આયા છો?
સારું મને ઘેર પડવા દો.
હવે ઘેર પાડો હોય પાડી દે.
હા નુકન નહીં આવતો.
આ મારો બનાસકોઠો આ.